સાબુદાણાની આટલી સરસ જોરદાર વાનગી જોઈને ફ્રેન્ડ્સ તમે ચોંકી જવાના છો. ગરમીઓમાં આપણને કાંઈ જ ખાવાની ઈચ્છા નથી થતી, ત્યારે તમે આ સાબુદાણાની વાનગી બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે બધાને ખૂબ જ પસંદ આવશે. અને એક વાટકી ભરીને ખાઈ લેશો ને આ સાબુદાણાની વાનગી એટલે પેટ ભરેલું જ રહેશે. તો તેના માટે આપણે બસો પચાસ ગ્રામ સાબુદાણા લીધા છે. અહીંયા મેં સાબુદાણા વધુ ક્વોન્ટિટીમાં લીધા છે, તમે ઓછા પણ ઉમેરી શકો છો, પસંદ તમારી છે, વધુ ઓછા તમે તમારી પસંદ મુજબ ઉમેરી શકો છો. હવે સાબુદાણા બેથી ત્રણ પાણીએ સરસ ધોઈ લેવાના છે. નાના મોટા કોઈ પણ પ્રકારના તમે અહીંયા સાબુદાણા ઉપયોગમાં લઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે સાબુદાણાને આપણે ઘસીને ધોઈ લીધા છે. હવે શું કરવાનું છે, તેની અંદર પાણી ઉમેરવાનું છે. પણ ખાસ ધ્યાન રાખવાનું, સાબુદાણા ડૂબે ને એટલું જ પાણી ઉમેરવાનું છે, આખું નથી ભરી દેવાનું. આ રીતે આપણે પાણી રાખીને ઉપર ચેક કરી લેવાનું, એક ટેરવા જેટલું જ પાણી હોવું જોઈએ સાબુદાણા ઉપર. એથી વધારે પાણી હશે ને ફ્રેન્ડ્સ એટલે સાબુદાણા પરફેક્ટ નહીં પલળે. આ રીતે પલાળશો ને એટલે એકે એક દાણો સરસ ફૂલેલો અને છૂટો છૂટો બનશે, તમે જોઈ શકો છો. સાત કલાક માટે આપણે પલાળી દીધા હતા. તમારી પાસે સમય હોય તો ઓવરનાઇટ પણ તમે તેને રાખી શકો છો. તો અહીંયા જોઈ શકો છો એકે એક દાણો સરસ ખીલેલો ખીલેલો છે અને સાબુદાણા પણ સરસ મેશ થાય છે. બસ આવા જ સાબુદાણાની જરૂર છે. આ સાબુદાણાને તમે ફ્રીઝમાં પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હવે શું કરવાનું છે, સાબુદાણાને આ રીતે ઉકળતા પાણીની અંદર આપણે ઉકાળવાના છે, જેથી વરાળે સરસ સાબુદાણા બફાઈ જાય. અને આમ ન કરવું હોય ફ્રેન્ડ્સ તો હું તમને એક બીજી પ્રોસેસ પણ બતાવું છું. તેના માટે શું કરવાનું છે, એક પેનની અંદર એક ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘીને આપણે આ રીતે કડાઈમાં સરસ ફેલાવી દઈશું. પછી તેની અંદર આપણે થોડા સાબુદાણા ઉમેરીને સરસ ઘીમાં સાતડી લેવાના છે. જો વરાળે ન બાફવા હોય તો આ રીતે તમારે ઘીમાં સાબુદાણા શેકીને ઉમેરવાના છે આ રેસીપીની અંદર. તો સરસ અહીંયા તમે જોઈ શકો છો સાબુદાણા શેકાઈ ગયા છે. આ રીતે સાબુદાણા ઉપર એક ઘીનો કોટ લાગી જશે ને એટલે એકે એક દાણો સરસ છૂટો છૂટો જ રહેશે. હવે તેની અંદર આપણે દૂધ ઉમેરવાનું છે. તો અહીંયા આપણે સાબુદાણામાં એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. ફૂલ ફેટવાળું દૂધ લેશો ને એટલે આ રેસીપી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે સારી રીતે સાબુદાણાને દૂધમાં મિક્સ કરી દઈશું. ગરમીઓમાં ફ્રેન્ડ્સ શું થતું હોય છે કે આપણને ઠંડુ ખાવાની જ ઈચ્છા થતી હોય છે, ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. ગરમીઓમાં શાક રોટલી ખાવી કોઈને પસંદ નથી હોતું, બધાને ઠંડી વસ્તુ ખાવાની ઈચ્છા થતી હોય છે. પણ આપણે અલગ અલગ ઠંડી વસ્તુ બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે સાબુદાણામાંથી તમે આ વાનગી બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે ગરમીઓમાં એક વાટકી ભરીને ખાઈ લેશો ને તો તમારે બીજું કાંઈ જ ખાવાની જરૂર નહીં પડે, પેટ પણ ભરેલું જ રહેશે. અને આની અંદર આપણે જે વસ્તુ ઉમેરેલી છે તે બધી હેલ્ધી વસ્તુ જ છે, જે આપણને ઉનાળામાં પણ ઠંડક આપશે. જ્યાં સુધી સાબુદાણા ટ્રાન્સપરન્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા જ દેવાના છે. સાથે આપણે થોડું કેસર પણ ઉમેરી દઈશું, જેથી ટેસ્ટ પણ બહુ સરસ આવે.
સાબુદાણા તમને ફ્રેન્ડ્સ પસંદ હોય ને તે મુજબ તમારે અહીંયા ઉમેરવાના છે. આ સાબુદાણા ઉમેરવાનું કોઈ પરફેક્ટ માપ નથી. તમને જો વધુ પસંદ હોય તો તમે વધુ સાબુદાણા ઉમેરી શકો છો અથવા ઓછા પસંદ હોય તો ઓછા પણ ઉમેરી શકો છો. સાબુદાણા ઉમેરવાથી શું થશે? સાબુદાણાનો સ્ટાર્ચ છે તે આપણા દૂધમાં આવશે અને ખૂબ જ સરસ ક્રીમી એવી એક ગ્રેવી તૈયાર થશે અને દૂધમાં કાંઈ પણ વસ્તુ ઉમેર્યા વગર દૂધ સરસ ઘટ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, જેમ સાબુદાણા કૂક થશે તેમ બધા સાબુદાણા આ રીતે ઉપર આવવા લાગશે. અહીંયા દૂધને વધુ ઉકાળવાની પણ ઝંઝટ નથી. એકથી બે બોઇલ આવે ત્યાં સુધી જ આપણે દૂધને ઉકાળવાનું છે. અને કિનારા ઉપર જે મલાઈ લાગેલી છે તે આપણે આ રીતે દૂધમાં ઉમેરતા જશું અને વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચમચાને ચલાવતા પણ રહેવાનું છે, જેથી દૂધ છે તે તળિયે ચીપકી ન જાય એટલા માટે. તો જ્યાં સુધીમાં દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જાઓ ફ્રેન્ડ્સ, ઝડપથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. હવે સ્વાદ અનુસાર તેમાં ખાંડ ઉમેરી દેશું. ખાસ ધ્યાન રાખવાનું, સાબુદાણા સરસ કૂક થઈ જાય ને પછી જ આપણે ખાંડ ઉમેરવાની છે, પહેલાં નથી ઉમેરવાની. પહેલાં આપણે સરસ સાબુદાણાને દૂધમાં ઉકાળી લેશું. સાબુદાણા સરસ કૂક થઈ જાય પછી જ ખાંડ ઉમેરીશું અને ખાંડ તમે ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ પણ તમે કરી શકો છો. સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દઈ પછી આપણે ફરી દૂધને થવા દેશું, કારણ કે ખાંડ પણ તેનું પાણી છોડે છે, એટલે આપણે થોડી વાર માટે ફરી થવા દેશું. તો સાબુદાણાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે અહીંયા કસ્ટર્ડ પાવડર લીધો છે. તો અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો આપણે અહીંયા કસ્ટર્ડ પાવડર લઈ લેશું. તેની અંદર આપણે ઠંડુ દૂધ ઉમેરવાનું છે અને આની એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. એક પણ ગાંઠો ન રહે તે મુજબની આપણે પેસ્ટ બનાવવાની છે. હાલ નવરાત્રિ ચાલી રહી છે ફ્રેન્ડ્સ, જો તમે નવરાત્રિ માટે આ રેસીપી તૈયાર કરો ને તો તમારે આ પ્રોસેસ છે તે સ્કીપ કરી દેવાની છે. તેમાં તમારે કસ્ટર્ડ પાવડર નથી ઉમેરવાનો, તેની જગ્યાએ સાબુદાણાનું પ્રમાણ છે તે તમારે વધારી દેવાનું છે, કારણ કે કસ્ટર્ડ પાવડર છે તે ફરાળમાં ન ચાલે, એટલા માટે તમારે શું કરવાનું છે, આ પ્રોસેસ છે તે સ્કીપ કરી દેવાની છે. અને વ્રત માટે ન બનાવતા હોય તો જ તમારે કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. તો અહીંયા એક પણ લમ્સ ન રહે તે મુજબ આપણે કસ્ટર્ડ પાવડરને સરસ દૂધમાં મિક્સ કરી દીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. અને ઠંડા દૂધનો જ યુઝ કરવાનો છે. આ બાજુ આપણા સાબુદાણા પણ સરસ ઉકળી ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે શું કરવાનું છે, આ કસ્ટર્ડવાળા મિશ્રણને આપણે આ દૂધમાં ઉમેરી દેવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ, તમે જો વ્રત માટે બનાવતા હોય ને તો સાબુદાણાની ક્વોન્ટિટી વધારી દેજો. હવે સરસ આપણે કસ્ટર્ડ પાવડરને દૂધની અંદર ઉમેરી દેવાનો છે અને એક હાથે આપણે ચલાવતા પણ રહેશું, જેથી લમ્સ ન બને. તો હવે ફટાફટ આપણે આ મિશ્રણને ચલાવવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ મિક્સ કરી દઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ક્રીમી એવું આપણું ઘટ્ટ એવું ખૂબ જ સરસ એવું સાબુદાણા કસ્ટર્ડ તૈયાર છે. તો હવે શું કરશું ફ્રેન્ડ્સ, આપણે અને ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય પછી આપણે તેને ફ્રીજમાં બેથી ત્રણ કલાક માટે ઠંડુ થવા દેશું. ઠંડુ થયા પછી પણ આ બધું ઘટ્ટ થાય છે. તો તમે જોઈ શકો છો, બેથી ત્રણ કલાક પછી સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે શું કરીશું, બધા જ ફ્રૂટ્સ ઉમેરી દઈશું. તમને જે ફ્રૂટ પસંદ હોય તે તમે ઉપયોગમાં લઈ શકો છો. આપણે અહીંયા ચીકુ, સફરજન, કેળા અને દાડમ લીધા છે અને સાથે જ પસંદ અનુસારના ડ્રાયફ્રૂટ પણ તમે ઉમેરી શકો છો. પસંદ હોય તો તમે અહીંયા એલચી પાવડર પણ ઉમેરી શકો છો. તો અડધી ચમચી જેવો આપણે અહીંયા એલચી પાવડર ઉમેરી દીધો છે અને બધા જ મિક્સ ડ્રાયફ્રૂટ ઉમેરી દીધા છે. ડ્રાયફ્રૂટ તમને જે પસંદ હોય તે તમે ઉમેરી શકો છો. તો એ બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું. આ કસ્ટર્ડ બનાવતી વખતે ફ્રેન્ડ્સ થોડું ધ્યાન રાખવાનું કે ખાટા ફ્રૂટ હોય તેનો ઉપયોગ નહીં કરવાનો. આ રીતે બનેલું જો તમે કસ્ટર્ડ ખાઈ લેશો ને ફ્રેન્ડ્સ, એટલે ગરમીઓમાં એક વાટકી ખાશો ને તો પણ પેટને ખૂબ જ ઠંડક મળશે. અને તમે વ્રત રાખેલું છે તો વ્રતમાં પણ તમે ખાશો ને તો આખો દિવસ માટે એનર્જી રહેશે, કારણ કે આની અંદર આપણે જે વસ્તુ ઉમેરેલી છે તે ખૂબ જ હેલ્ધી વસ્તુ છે. જો તમે વ્રત માટે બનાવતા હોય તો કસ્ટર્ડ પાવડર તમારે સ્કીપ કરી દેવાનો છે. તો ખૂબ જ સરસ ઠંડુ ઠંડુ એવું આપણું ફ્રૂટ કસ્ટર્ડ તૈયાર છે, જે આપણે સાબુદાણામાંથી બનાવેલું છે. આ કસ્ટર્ડને ઠંડુ જ સર્વ કરવાનું હોય છે. ઠંડુ ખૂબ જ સરસ લાગે છે. એટલે આપણે અહીંયા બેથી ત્રણ કલાક માટે ફરી ફ્રીઝમાં સેટ થવા માટે રાખી દીધું હતું. બેથી ત્રણ કલાક પછી આપણે આ કસ્ટર્ડને સર્વ કરીશું. આ કસ્ટર્ડ બનાવી લેશું ને ફ્રેન્ડ્સ, એટલે બધા લોકો કસ્ટર્ડ જ ખાશે, બીજું કાંઈ જ નહીં ખાય. એટલે ગરમીઓમાં તમારે કલાકો સુધી કિચનમાં ઊભા રહીને રસોઈ બનાવવાની ઝંઝટમાંથી પણ છુટકારો મળી જવાનો છે. બાળકો માટે તો ખૂબ જ હેલ્ધી છે. તો આ ગરમીઓમાં તમે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે ને ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બાળકો ફ્રૂટ્સ નથી ખાતા કે ડ્રાયફ્રૂટ નથી ખાતા, પણ આ રીતે કસ્ટર્ડ બનાવી દેશો ને એ બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ જરૂરથી બનાવજો અને વિડીયો સારો લાગ્યો હોય ને ફ્રેન્ડ્સ તો તમારી પાંચ ફ્રેન્ડને જરૂરથી વિડીયો શેર કરી દેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.